Friends, welcome to Meaning in Gujarati channel. Coarse. Coarse શબ્દનો અર્થ સામાન્ય કે ઉતરતી કોટીનું, સર્વસાધારણ, ખરબચડું, બરછટ, જાડા પોતનું, નાજુકાઈ વિનાનું, અણઘડ, ગ્રામ્ય, અશ્લીલ કે અશિષ્ટ થાય છે. Coarse શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He never wears clothes made of coarse material. એટલે કે તે ક્યારેય જાડા પોતના બનેલા કપડાં પહેરતો નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Cereal other than rice and wheat are called as coarse grains. અર્થાત ચોખા અને ઘઉં સિવાયના અનાજને બરછટ અનાજ કહેવામાં આવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.